હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો ભાઈ? ઓકે, બધા મિત્રો મજામાં હશો. મસ્ત મજાની એક સુભાત થઈ ગઈ છે અને સુરેશ ભગવાન જો આમ ઉપર ચડી ગયા છે. અને કાલે આપણે માતાજીના દાદાજીના મંદિરે ગયા હતા, સાંજે લાઇટ ફિટિંગ કર્યું એ લોક, તો તમે કોઈએ વિઝિટ ના કર્યું તો એકલું જોઈ લેજો, એમાં આવી ગયું છે બધું લાઇટિંગ. અને હું જાઉં છું ગામમાં, માતાજી જે નવરાત્રિ છે, હેપી નવરાત્રિ બધા મિત્રોને. અને જો આપણે જઈશું ગામમાં, જો દિયા સાથે આવે છે અને મંજુ આવે છે, જો એને કંઈક વાંધો પડ્યો છે, માથું વરાવતી નથી એટલે દિયાને ભેગી આવવું ને એટલે માથું વરાવવા જાય છે. જો ગામમાં જઈ અને પછી આપણે જવાનું છે ખંભાળિયા, થોડોક ટ્રેક્ટરનો સામાન લેવાનો છે, થોડીક સિરીજ દાદાની માતાજીને લગાડવાની હતી લેવાની છે, એટલે આપણે બધું કામ પતાવવાનું છે. જો આપણા રાજાનું છે ને ઓઇલ પાણી જે કટે લઈ આવી. અને જો આ મજુ ને દિયાને આવવું છે, આવવું છે ને ગામમાં, તારે આવવું છે?
હાલ અહીંયા બાય બાય.
હે તો તમે બે હાલીને વહી જાઓ, હું ગાડી લઈને વહી જઈ હો.
હા બાપા, વીજળી. હેલો એવરીવન, બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. અને આજે બેસી ગઈ છે નવલી નવરાત્રિ, એટલે બધાને નોરતાની હાર્દિક શુભકામના. અને અમે આવી ગયા છે જો ગામમાં અમારી કુળદેવી માતાના મંદિરે દીવા કરવા. ઓરે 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 ઓરે, આ છે અમારે કુળદેવી માતાનું મંદિર, શ્રી કુનળ માતાજી. અને આ છે આપણે વાસરા દાદાનું મંદિર. ઓ આખો કાચ પણ અહીંથી ખુલવું યાર.
હાલો, મસ્ત મજાના ભાઈ અમે દર્શન કરી લીધા છે માતાજી અને દાદાએ.
સંપલ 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 તો પહેર, પણ પહેરી લે.
અને જો હવે જઈએ છે ઘરે. મસ્ત મજાના ભાઈ દર્શન એક નંબર કરી લીધા છે. અને મંજુને જો દિયાજી ચંપલની ધડબડાટ બેને હાલે છે પહેરવાની કે ને. હાલો, આવવું તમારે બેને?
તો જાય જેવું થોડું હોય.
હં
હાલો. હા,
તડકો આજ બહુ છે, વરસાદ આવશે?
બસ કઈ વરસાદ તડકો તો હોય, તડકો હોય વરસાદ આવે, બસ કઈ વરસાદ જ આવ્યા રાખશે.
એ તો આવે તો આવે,
ઈ જોતા ને માંડી ઉપાડવાનો ટાઈમ થઈ ગયો.
હજી તો આપણે વાર છે, નથી વાર?
આપણે તો વાર વાર ના આવે.
ના એ જો ભાઈ ગેટ બંધ થઈ ગયો છે ભાઈ. ભાઈ અમે જો જઈએ છીએ ખંભાળીએ મસ્ત મજાના, અને અહીંયા દીવ ચડી ગઈ છે, હવે આ ઉતારે છે.
પણ આપણે પાછળ બેહવું.
જો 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 ધડબડાટી બોલે છે. આવું છે ને તમારે બેને, તમે ગેટ બહારથી બેસી જાય બે જોતા જોતા નખરા જેવું. હાલો આપણે ખંભાળીએ જઈને ખંભાળીએ લેવાનું ઘણું છે.
ખંભાળીએ લેવાનું ઘણું છે ભાઈ. હાલો હાલો નીકળી જાય. હાલો આપણે એક તો જો ગાડી ધક્કો મારીને અમે ઉપાડી લીધી છે ઓલરેડી, બાકી ગાડી એક નથી ઉપડતી. હ શું હંસાનું અમને થોડું કઈ ખબર આવડે નહીં.
ફોન ના કરવા પડે કશું. આ તો નહીં કરવું ને ખબર તો હોય ને.
આમાં શું વાંધો હે?
વાંધો શું હે? વાંધો શું હે હંસામાં?
ઈ તા પૂછ.
ઓય વાંધો શું હે હંસામાં? આ વાંધો શું હે? આ વાંધો ના કે લે, વાંધો શું હે આમાં? હંસામાં વાંધો શું હે? હંસામાં વાંધો શું હે?
એમાં કે સિલાઈ નથી આવતી બરાબર, હમ હમ લુગડું ખેંચી લે.
હમ હમ લુગડું ખેંચી લે.
હા, લુગડું છે ને હમ હમ ખેંચી લે.
હાલો ઓકે બાય.
આખણી આવતા જો.
હાલ હાલ હાલ
આવવા દે ગાડી. હાલો આપણે જો બાયણે જઈને ચડી ગયા.
હું લઈ લે.
કેટલો લેવા ગયા, ઘી લેવું જાય.
હાલો તમારે બેને આવવું હોય તો સડી જાવ ને. ઘાયે ઘા ગરમી થાય છે એક નંબર નહીં. આપણે કરી દઈ લોડ અલ્ટામાં એસી ચાલુ ભાઈ, મસ્ત મજાની આ એસી ચાલુ કરી દઈ, થોડીક ગરમી બરમી ના થાય, કારણ કે લોડ અલ્ટો છે પણ બધું એમાં મસ્ત મજાનું છે ભાઈ.
ઘેર તા કાઢ રિવેશ નું.
હાકું ગાડીને પીડા કરે, આ આવા જ માણસ છે ભાઈ. ઓહો તડકો એટલે ભાઈ એક નંબરનો છે. જો ટેપ રહી ગઈ ભાઈ, એક વસ્તુ જ મેન ભૂલાઈ ગઈ જી, એક ટેપ લઈ જવાની હતી, ટ્રેક્ટરને ખટકાઈ ગયેલ હતી. આ કોઈ વાત નહીં, આવતા જવતા પાછા લેતા જશું. મસ્ત મજાના ભાઈ ખંભારીએ જો હત્સો દઈ આવ્યા ભાઈ, મસ્ત મજાનું કામ કરી લીધું છે. અને હવે જો આપણે જવું છે આમ ઓયલ લેવા, જો ફાટક ખુલી ગયું છે ભાઈ, ટ્રેન વહી ગઈ છે અને આપણે જવા દઈ કાંઈ કે ફટાફટ વયા જઈ. ફાટક ખોલી ગયું છે ભાઈ, ફાટક ખુલી ગયું છે ભાઈ.
એસી.
મસ્ત મજાની ભાઈ જો ટીવી જોવા આવ્યા છે અહીંયા. હવે ખરીદી થાય કે ના થાય હવે જોઈએ અમે. હેયરની છે અને સેમસંગ છે, એ બેમાંથી ચોઈસ કરવાની છે. બત્રીસ ઇંચ. ચાલો ભાઈ મસ્ત મજાના હોટલે ખાવા આવી ગયા છે. આ કસુંબર ચાલુ કરી દીધું. આ ભાઈ નહીં આવે ને રોટલીનું શાક ત્યાં સુધીમાં પૂરું કરી જાઉં પૂરું. યા મસ્ત મજાનું ઊંધિયું આવી ગયું, અહીં છાશ આવી ગઈ. આ ભાઈ ડુંગળી લઈને આવી ગયા છે. આ બાજુ ઓરો છે.
મસ્ત મજાની ભાઈ સાસ બની ગઈ છે, મરસા છે. હવે રોટલી આવે ને દાબવા મીની ભૂખ ફૂલ લઈ ગઈ. ટીવી જોવા ગયા હતા, આ બે ટીવી જોવા ગયા હતા. આમ બે ગાય ગા નીકળી ગયા, બારા ભાવ કર્યો ને પેટ છડી ગઈ નહીં. લેવો ને ટીવી. રોટલી આવી ગઈ છે મસ્ત મજાની ભાઈ. હાલો ભાઈ, ભાવેશભાઈ ઇલેક્ટ્રોનિકની દુકાને ભાઈ બધો માલ મળશે. જો તમને બતાવું ભાઈ, જોતા અહીંયા ભાઈ ગ્રાહકની ધબધબાટી બોલે. જોતા સિરીજ આ ભાઈ જોઈ છે ભાઈ.
આ લીધી હો.
ભાઈ લીધી ભાવેશભાઈ વ્યાજમી દે ને?
હા, લીધી રાજુભાઈ દુકાને. હા હા, બાકીમાં દે,
હે બાકીમાં દે ભાઈ. ભાઈ ભાઈ જા ભાઈ નું મોં જોઈ લેજો હિરકો, બાકીમાં મળશે ગયો ને.
બાકીમાં મળતી એ લઈ જ જાઓ.
શું લઈ જ જાઓ, નવરાત્રી આવી ગઈ ગયો ને ભાઈ.
નવરાત્રી આવી ગઈ. હા, મી લીધી બે પેકેટ, જા બે પેકેટ લીધા.
બે પેકેટ લીધા ને ભાઈ. ભાઈ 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 ભાઈ
ચાલુ કરીને બતાવ.
હાલો ભાઈ, જો આપણે ટીવી નીકળે છે, ઓલરેડી લઈ લીધી હો ભાઈ. અમે આખો દી રખડી રખડીને ભાઈ આ ભાઈ અમને છે ને પોરવી દીધી છે. પોરવી નથી દીધી ને ભાઈ? ના ના ભાઈ, હેર કંપનીની છે ભાઈ. હાલો, અને આપણે ચાલુ કરીને ટેસ્ટ કરી લઈએ ભાઈ ક્વોલિટી બોલિટી. જો ભાઈ અવળું ટીવી લીધું ભાઈ આપણે,
સેમ સેમ આ લીધું, તમે બહુ કહેતા હતા સેમ સેમ નું ના લીધું, આ લીધું. તમે બહુ વખાણ કરતા હતા ટીવી.
મસ્ત મજાનું ભાઈ ઓન થઈ ગયું છે ટીવી.
ડેમેજ જોવાનું હોય આપણે પેકિંગ જ પડે, ખાલી ડેમેજ જોવાનું કે કંપનીમાંથી ડેમેજ નથી આવી.
બત્રીસ ઇંચનું છે, સાડા ચૌદ હજારમાં પડ્યું છે ભાઈ.
ઓલો દાગ છે, દાગ માર્કર નો વયો જા હે ઓલો માર્કર નો. હમણાં ચેક કરતો એમાં દાગ છે.
યસ ઇલેક્ટ્રોનિકમાંથી ટીવી લઈ લીધું આપણે ભાઈ. થઈ ગયું ભાઈ કમ્પ્લીટ કે ના થયું?
ચેકઅપ થઈ ગયું, કઈ નહીં, ચાલી જાય.
ભાઈ વાગી ગયા છે પોણા સાત ને હજી આપણે ખંભાળીએ જ છે અહીંયા. હવે અંધારું કરી નાખ્યું, તમે જોવું તો આમ જોવું તો ચારે વાહુ જો લાઇટું લાઇટું થઈ ગયું. ને આપણે ટીવી લઈ લીધું છે ભાઈ, એક નંબર ડન કરી લીધું છે. જો અહીંયા પાછળ પડ્યું છે એઆરનું ટીવી છે અને લાઇટનો સામાન થોડોક આપણે ઘટતો હતો એ બધું લઈ લીધું. માતાજીની થોડીક સિરીઝ ઘટી હતી એ લઈ લીધું. અને સાંજ પડી ગઈ, હંસો કરાવવાનો તો એ થઈ ગયો છે. અને હવે આપણે નીકળી જઈ ઘરે. સાંજ કરી નાખી તમે જોતા ભાઈ ખંભાળિયામાં સાંજ આપણે હો ભાઈ.
રસ્તામાં ગાડી ભાઈ ખરાબ, પાણી થઈ રહ્યું બેટરીમાં, એમાં ફિલ્ટર ને હે. પછી જે બધો સામાન ઉતરે છે મસ્ત મજાનું.
ઓઇલ ને ફિલ્ટર મૂકી દે.
ના આ ઓઇલની ડોલ હે ભાઈ ભાઈ અહીંયા તો રાખતા ખરી, પણ મસ્ત મજાના ઓઇલની ડોલ છે.
હાલે આ જવા દેવા.
આ એના ફિલ્ટર છે, ડીઝલ ફિલ્ટર ને ઓઇલ ફિલ્ટર છે આ ટ્રેક્ટરના. આ શું જોઈએ જીગા? ઈ ઈ વા જવા દેવાને આ. અને આ છે લાઇટનો સામાન મિત્રો, એ બધો ખાલી કરી દઈએ. ને અમારે દેવબેન આવી ગયા દે દે. સટી છે મસ્ત મજાનું.
લઈ લે ઓરી, લઈ લે.
લઈ લે. ટીવી આવી ગયું છે મસ્ત મજાનું, હેરિયરનું બત્રીસ ઇંચનું છે ભાઈ, તેતાલીસ ઇંચનું નથી લીધું આપણે, બત્રીસ ઇંચનું લીધું છે, નાનકડું નાજુક મજાનું. હલો મિત્રો, હજી આપણે ટીવી બીવી કંઈ ફિટ નથી કર્યું. જો કાલ ટાઈમ મળશે તો કાલ ફિટ કરશું, નકર ફિટ કરવાવાળો કાલ કે પરમદી આવશે. હજી આપણે સ્ટાર્ટ જ નથી કર્યું, એને આવીને મૂકી દીધું, કારણ કે આજે એટલા થઈ ને કંઈ વાત ના પૂછો. અને હવે આપણે છે ને ભાઈ વ્યારું કરી લેવા કહીને તો વ્યારું વ્યારું કરી લે ભાઈ, ભૂખ લાગી એટલે બીજી રીતની વાત ના પૂછો. જો બહાર આવશે ને વ્યારું લેવાનું કામકાજ હાલે છે, મસ્ત મજાના લેવાઈ ગયા છે વ્યારું. અને પછી હજી આપણે કામ ઘણું છે ભાઈ, ગામમાં જવાનું કદાચ થશે તો મીડિયામાં કન્ટિન્યુ બનાવી ખબર પડશે. નકર આજનો વ્લોગ છે ને સમાપ્ત કરી દઈશ અહીં. તમને જરાક પણ એક તકલીફ ગમી હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય દ્વારકાધીશ બધા મિત્રોને.